જય શ્રી કૃષ્ણ. માણસ મુસીબતોથી નથી હારતો, મુસીબતોમાં જ્યારે પોતાના લોકો સાથ છોડી દે છે ત્યારે એ હારી જાય છે. જે સુખમાં સાથ આપે તેને માણસ કહેવાય અને જે દુઃખમાં સાથ આપે તેને માનવતા કહેવાય. શ્રી કૃષ્ણ કહે છે કે જિંદગીમાં સહયોગ એવા લોકોને આપજો જે ભલે તમારા વખાણ ના કરે પણ તમારી માણસાઈની કિંમત જરૂર કરે. કોઈ પણ વ્યક્તિ તમારી પાસે ત્રણ કારણોથી આવે છે: ભાવથી, અભાવથી અને પ્રભાવથી. ભાવથી આવે તેને પ્રેમ આપો, અભાવથી આવે તેને મદદ કરો અને જો પ્રભાવથી આવે તો પોતાને ભાગ્યશાળી માનજો. ભગવાને તમને આટલી ક્ષમતા આપી છે. ધર્મ તો ફક્ત રસ્તો જ બતાવે છે, પરંતુ ધ્યેય સુધી પહોંચવા માટે તો કર્મ કરવું પડે છે. જ્યાં કોઈનું ચાલતું નથી ત્યાં એનું ચાલે છે અને જ્યાં એનું ચાલે છે પછી ત્યાં કોઈનું નથી ચાલતું.